ભરૂચ જિલ્લામાં આશા વર્કર અને આશા ફેસીલીટેટર બહેનોએ પોતાના પડતર પ્રશ્નોના નિરાકરણ માટે જિલ્લા પંચાયત અને કલેક્ટર કચેરીમાં આવેદનપત્ર આપ્યું છે. આ મુદ્દો માત્ર ભરૂચ જિલ્લા પૂરતો સીમિત નથી, પરંતુ સમગ્ર ગુજરાત અને દેશના અન્ય રાજ્યોમાં પણ આશા વર્કરો સમાન માંગણીઓ સાથે આંદોલન કરી રહ્યા છે. આશા વર્કરોની અને ફેસિલિટેટર બહેનોની મુખ્ય માંગણીઓમાં નીચેના મુદ્દાઓનો સમાવેશ થાય છે. નિયમિત વેતન અને કાયમી નોકરી. હાલમાં તેમને મળતું ઓછું માનદ વેતન બંધ કરીને લઘુત્તમ વેતન મુજબ ફિક્સ પગાર આપીને સરકારી કર્મચારી તરીકે કાયમી કરવા. ઓનલાઈન કામગીરીનો બોજ ટેકો જેવી ઓનલાઈન કામગીરી માટે તેમને યોગ્ય સુવિધા અને ડિજિટલ સાધનો પૂરા પાડવામાં આવે અથવા આ કામગીરી તાત્કાલિક સ્થગિત કરવામાં આવે. મહત્વના લાભો: સરકારી કર્મચારીઓની જેમ જ તેમણે પણ પ્રસૂતિ રજા, પેન્શન યોજના અને આરોગ્ય વીમા જેવી સુવિધાઓનો લાભ આપવામાં આવે. કામનું ભારણ: તેમને સેવા સહાયક તરીકેની ભરતી કરવામાં આવી હોવા છતાં તેમની પાસે વધારાનું કામનું ભારણ કરાવવામાં આવે છે. આ બાબતે યોગ્ય કાર્યવાહી કરવાની પણ માંગ છે. આશા વર્કર અને ફેસિલિટેટર બહેનો આરોગ્ય વિભાગની પાયાની કામગીરી સંભાળે છે અને અનેક મુશ્કેલીઓ વચ્ચે સેવા આપી રહી છે. આશા છે કે આ આવેદનપત્ર દ્વારા તેમના પ્રશ્નોનું નિરાકરણ લાવવામાં આવે અને તેમને યોગ્ય સન્માન અને લાભ મળે.
સાજેદા કપડવંજવાલા, પીએચસી સમની આશાબેન. આજ રોજ તારીખ બાવીસ અને સોમવારના રોજ, તારીખ બાવીસ પચીસના સોમવારના રોજ અમે બધી આશા બહેનો જિલ્લા પંચાયત ભરૂચ ખાતે અને આશા ફેસિલિટર બહેનો બધા અમે ભેગા થયા છે આવેદનપત્ર આપવા.
આશા
હાલ પરિસ્થિતિ એ છે અમારી કે ઓનલાઈન કામગીરી બધી વધી ગઈ છે, જે અમારી બહેનોને, અમુક બહેનો એવી છે જે લોકોને ફાવે એવી નથી, અમુક લોકોની પરિસ્થિતિ એવી છે કે જે મોબાઈલ પણ ખરીદી શકે એવા નથી બહેનો. અમુક એરિયા એવા છે જ્યાં નેટવર્ક પ્રોબ્લેમ હોય, સરકારશ્રીએ સિમ કાર્ડ તો આપ્યા પણ નેટવર્ક જ ના પકડાતું હોય તો ઓનલાઈન કામગીરી કરવી કઈ રીતે અમારે? અને અમુક બહેનો ગરીબ છે બિચારી, તો મોબાઈલ બી કેવી રીતે ખરીદી શકે?
સ્માર્ટફોન,
અને અમારે અમારી એટલી માંગણી છે કે સરકારશ્રી અમને સ્માર્ટફોન આપે તો કામગીરી સહેલાઈથી કરી શકીએ, બહેનો બધી કરી શકે. અને લઘુત્તમ વેતન શરૂ કરવાની માંગ છે, સમાન કામ સમાન વેતન, એ અમારી માંગણી છે. કામ તો અમે બધી બહેનો બધું જ કરીએ છીએ, કોઈ પણ હોય, ટીબી લેપ્રસી હોય, સર્વે કરવાના હોય, બધા જ સર્વે, પીએમએમવીવાયના ફોર્મો ભરીએ છીએ અમે, Ayushman card, P M J card, Abha card, પછી ટીબીની કામગીરી છે, દરેક કામગીરી અમે કરીએ છીએ.
પીએમવીવાયના ફોર્મ, આયુષ્યમાન કાર્ડ કઢાવવા.
મેલેરિયા સર્વે હોય, પછી વરસાદમાં વરસાદ પડે અને પૂરગ્રસ્ત વિસ્તારો હોય ત્યાં પણ અમને મોકલવામાં આવે છે, એ પણ અમે સ્વૈચ્છિક પોતાની મરજીથી અમુક કામો તો કરીએ છીએ.
એના અમને કોઈ વળતર મળતું નથી, છતાંય અમે સમાજ સેવા સમજીને અમુક કામ તો કરીએ છીએ. તો સરકારશ્રીથી અમારી એટલી વિનંતી છે કે બહેનોની જે માંગણીઓ છે એ સ્વીકારવામાં આવે અને ફિક્સ પગાર, ફિક્સ સમાન કામ, સમાન વેતન અમને આપવામાં આવે. બસ, ઇન્સેન્ટિવ પ્રથા બંધ કરી દે.
નામ રેશમા છે, હું કાવી પીએચસી ની છું અને અમારી માંગ એ છે કે જે અમે કામ કરે છે માતા મરણ, બાલ મરણ, પોલિયો મુક્ત ને ટીબી મુક્ત, ખાસ કામ અમારું એ જ છે. અમારું ઓનલાઈન કામ કરવાનું કોઈ નથી. જે એ લોકો અમને ઓનલાઈન કામગીરી સોંપે છે તો ઉંમરવાળા બહેનોનો લિહાજ થોડુંક કરો. જેને એવું અમને એવું કહે છે કે મોતિયાનું સર્વે તમે કરો, તો અમે યંગ છે તો અમે કરી શકીશું. જેને અભણ છે, જેને ઓનલાઈન કામ કરતા નથી આવડતું, ફોન વાપરતા નથી આવડતું, એ બહેનો કશું કરી નહીં શકે. ને બીજું કે અમારી માંગ પૂરી નહીં થાય તો અમે જિલ્લા લગીન જઈશું. જિલ્લા અમારા જિલ્લા જો પૂરી નહીં થાય તો અમે ગાંધીનગર લગીન જવા તૈયાર છે.